સુરતના પાલનપુર ગામ સ્થિત આવેલા સુડા આવાસમાં ગટર ઉભરાવાની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. એવામાં પાણીની લાઈન તૂટી જતા પાણી પાર્કિંગમાં ફરી વળતા રહીશોને હાલાકી પડી રહી છે. સુરતના પાલનપુર ગામ સ્થિત આવેલા સુડા આવાસમાં ગટર ઉભરાવાની સમસ્યાથી સ્થાનિક રહીશો પરેશાન હતા. એવામાં હવે પાણીની લાઈન તૂટી જતા હાલાકી ભોગવવી પડી રહી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર મનપા દ્વારા ફૂટપાથનું કામ કરાવવામાં આવ્યું હતું, તે દરમિયાન પાણીની લાઈન તૂટી ગઈ હતી, જેના કારણે ગંદુ પાણી પાર્કિંગમાં ફરી વળ્યું છે. પાણી પાર્કિંગમાં ફરી વળતા મચ્છરોનો ઉપદ્રવ થાય છે, તેમજ સ્થાનિકોને અવરજવરમાં પણ ખૂબ જ તકલીફ પડી રહી છે. સ્થાનિક રહેવાસી સુધીરભાઈએ જણાવ્યું હતું કે વારંવાર ગટર ઉભરાય છે. આ અંગે અમે અલગ અલગ જગ્યાએ જઈને ફરિયાદ પણ કરી છે, છતાં પણ કોઈ જ નિરાકરણ થયું નથી. ગંદુ પાણી ભરાવાના કારણે મચ્છર થાય છે અને રોગચાળો વકરે છે. બાળકોને શરદી, ખાંસી, મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા રોગો થાય છે. તદુપરાંત પાર્કિંગમાં પાણી ભરાઈ જવાથી કામધંધે જવામાં પણ તકલીફ પડી રહી છે.
સુધીરભાઈ, સુડા આવાસ 6માં રહું છું. 1થી 12 બિલ્ડિંગમાં ગટર લાઇનનો પ્રોબ્લેમ છે. ડ્રેનેજ લાઇન બધું ગટર ઉભરાય છે. વારંવાર કમ્પ્લેટ કરીએ છીએ અમે, લેખિતમાં અરજી કરીએ તો કોઈ નિરાકરણ આવતું નથી. લોકો એસએમસીના આવે છે, જોઈને પાછા ચાલ્યા જાય છે કે આજે આ ગાડી બોલાવ, પેલી ગાડી બોલાવ. આજ સુધી કોઈ આવ્યો નથી.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ કાયમની સમસ્યા છે. કોઈ દિવસ એવા એ નથી કે આ કાયમનો જ પ્રોબ્લેમ છે.
કેમ, શું કામ?
આનાથી બાળકોને તમે જો ઓફિસ જવામાં શું તકલીફ પડે?
બાળકોને તકલીફ છે, રોગચાળો પસરે છે, મચ્છર, ડ્રેનેજ મચ્છર થાય છે, મલેરિયા, ડેન્ગ્યુ એવું રોગો પસરે છે. પછી ઓફિસ જવા માટે તકલીફ એવી જ પડે છે કે પાર્કિંગ સવારે ઉઠીને જોઈએ તો ગટરનું પાણી હોય અને આપણા શૂઝ, કપડાં ભીના થાય છે.